રાજેશભાઈ મનોહરભાઈ વસાવા ચૈતરભાઈનું સ્વાગત કરશે તથા કેશોદથી પધારેલ રફીકભાઈ શકીલભાઈ અકુજીનું સ્વાગત કરશે અને મહેગામથી પધારેલ અંબુભાઈ રતનસંગ ચૈતરભાઈનું સ્વાગત કરશે અને ગોરધનભાઈ હરિભાઈ પણ ચૈતરભાઈને હાર પહેરાવી સ્વાગત કરશે. કાસવાથી પધારેલ ભૂપેન્દ્રસિંહ રાજ મુબારકભાઈનું સ્વાગત કરશે તથા ભરપૂરથી પધારેલ ગણપતભાઈ વસાવા ચૈતરભાઈનું સ્વાગત કરશે તથા ગુલામભાઈ અલ્લીભાઈ ભુવાથી આવેલ રાજેન્દ્રસિંહ રાણાનું પણ સ્વાગત કરશે અને આમોદરાથી પધારેલ ભૂપેન્દ્રસિંહ માત્રોજા એ રાજેન્દ્રસિંહ રાણાનું સ્વાગત કરશે. આમોદરાથી સહદેવભાઈ વસાવા એ ચૈતરભાઈનું સ્વાગત કરશે. ચોલાથી પધારેલ મહેશભાઈ વસાવા તથા મહેશભાઈ ચૈતરભાઈનું સ્વાગત કરશે. કલ્લાથી પધારેલ રફીકભાઈ પટેલ તથા યાસીનભાઈ શેરખાન પઠાણનું સ્વાગત કરશે. પછી વાંસીથી પધારેલ અયુબભાઈ શહેરી જાબીરભાઈનું સ્વાગત કરશે. વાંસીથી પધારેલ યુસુફભાઈ સુલેમાનભાઈનું સ્વાગત કરશે. પછી યુનુસભાઈ દાડી રાજેન્દ્રસિંહ રાણાનું સ્વાગત કરશે.